VALSAD જિલ્લામાં આપના વધુ ત્રણ હોદ્દેદારોએ કેસરીયો ધારણ કર્યો. વલસાડમાં આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. વલસાડ તાલુકામાં આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ, શહેર પ્રમુખ અને શહેર ઉપપ્રમુખે ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. વલસાડમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોદ્દેદારો ધીરે ધીરે ભાજપમાં જોડાઈ રહ્યા છે. થોડા સમય અગાઉ જ આમ આદમી પાર્ટીના પ્રદેશ ઓબીસી મોરચાના મંત્રી રહેલા પ્રવીણ આહિરે કેસરીયો ધારણ કર્યો હતો. ત્યારે વધુ ત્રણ હોદ્દેદારોએ વલસાડ તાલુકાના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ પંકજ પટેલ, શહેર પ્રમુખ દિવ્યેશ રાણા, શહેર ઉપપ્રમુખ વિમલ ભંડારીએ ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. ત્યારે હવે જોવાનું રહ્યું છે કે મતદાન પહેલાં હજુ કેટલા નેતાઓ પક્ષ પલટો કરશે.